નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે વરસાદી રાઉન્ડ બાબતની ટૂંકી માહિતી અને આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદની સંભાવનાઓ રહેલી છે સંપૂર્ણ માહિતી જોશું. તે પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને હાલની સ્થિતિ પ્રમાણે વરસાદની ગતિવિધિમાં ગઈકાલથી મોટો ઘટાડો જોવા મળ્યો છે. આમ જોવા જઈએ તો પ્રમ દિવસથી જ વરસાદની ગતિવિધિ ઘટી છે અને પવનનું જોર જોવા મળી રહ્યું છે. ત્યારે પવનનું જોર ક્યારે ઘટશે? તો મિત્રો, ખાસ કરીને આ પવનનું જોર છે તે હજી પણ આવતીકાલ સુધી રહેશે. આવતીકાલથી ક્રમશઃ ધીમી ગતિએ ઘટાડો થવામાં રહેશે અને પવન ઘટતાની સાથે જ વરસાદી રાઉન્ડના પણ વધામણા થશે. ત્યારે ખાસ કરીને હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો છૂટાછવાયા વિસ્તારમાં વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે, જેમાં ખાસ કરીને આજે કયા કયા વિસ્તારમાં સંભાવનાઓ રહેલી છે તે વિશેની સૌપ્રથમ વાત કરીશું. ત્યારબાદ વરસાદી રાઉન્ડ બાબતની ટૂંકી માહિતી જાણીશું. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજે પણ રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ છે તે સુરત, વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, તાપી, નર્મદા સહિતના જિલ્લાઓમાં જોવા મળી શકે છે. મતલબ કે ત્યાં આ ભાગોમાં હળવા મધ્યમ ઝાપટા રૂપી વરસાદનો દોર જોવા મળી શકે છે. જોકે આ ઝાપટા છે તે છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળશે, બધા વિસ્તારમાં નહીં હોય. તો આજે આ ભાગોમાં આવી સ્થિતિ રહેશે. જ્યારે સૌરાષ્ટ્રના ભાગોમાં પણ દરિયાકાંઠાના વિસ્તારો છે, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર સહિતના જિલ્લાઓમાં પણ છૂટાછવાયા ઝાપટાનું પ્રમાણ સીમિત વિસ્તારમાં જોવા મળી શકે છે. જ્યારે ખાસ કરીને બોટાદ આજુબાજુના વિસ્તારોમાં થોડી સંભાવનાઓ આજે લાગી રહી છે અને ત્યાં ઝાપટાથી હળવો વરસાદની સંભાવનાઓ ગણી શકાય છે. જ્યારે બાકીના વિસ્તારોમાં મધ્ય પૂર્વ ગુજરાતમાં પણ ખાસ મોટી સંભાવના જણાતી નથી આજે. જ્યારે ઉત્તર ગુજરાતના ભાગોમાં ખાસ કરીને જે બોટાદથી લઈ અને લીંબડી આજુબાજુનો વિસ્તાર, સુરેન્દ્રનગર આજુબાજુના ભાગોમાં લીંબડી આજુબાજુનો વિસ્તાર તેમજ મહેસાણા, પાલનપુર આજુબાજુનો પટ્ટો, મતલબ કે બોટાદથી લઈ અને ઉત્તર ગુજરાતનો જે આ પટ્ટો છે આ ભાગોમાં થોડી સંભાવનાઓ આજે દેખાઈ રહી છે અને ત્યાં ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદ છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળી શકે છે. એટલે ખાસ કરીને બોટાદ જિલ્લાનો ભાગો, બોટાદ જિલ્લાનો એન્ડિંગ ભાગ એટલે કે બોર્ડર કાંઠો, જે ભાવનગરના બોર્ડર કાંઠા વિસ્તાર સુધીથી લઈ અને બોટાદ જિલ્લાનો ભાગ, સુરેન્દ્રનગરના લીંબડીથી ધોળકા નજીકનો ભાગ, આ ભાગોમાં થોડી સંભાવના વધુ દેખાઈ રહી છે. જ્યારે મહેસાણા, પાલનપુર આજુબાજુનો વિસ્તાર છે, ખેડબ્રહ્મા આજુબાજુનો વિસ્તાર છે, આ વિસ્તારમાં થોડી સંભાવના આજે ઉત્તર ગુજરાતના ભાગોમાં દેખાઈ રહી છે. બાકીના ઉત્તર ગુજરાતના ભાગોમાં ઓછી સંભાવના જણાઈ રહી છે. જ્યારે કચ્છના ભાગોમાં પણ છૂટાછવાયા સીમિત વિસ્તારમાં ક્યાંક ઝાપટું પડી, બાકી ખાસ મોટી સંભાવના આજે નથી. તો હાલની સ્થિતિ પ્રમાણે આ પ્રકારની સ્થિતિ દેખાય છે. આવતીકાલે વરસાદના વિસ્તારમાં ચોક્કસપણે વધારો થશે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિના વિસ્તારો છે તે વધશે અને જિલ્લાઓમાં પણ વરસાદની ગતિવિધિ થોડી વધશે, તે વિશેની માહિતી આવતીકાલે આપીશું. તો ખાસ કરીને વરસાદી રાઉન્ડની શરૂઆત 23 તારીખથી મુખ્યત્વે શરૂઆત થવામાં રહેશે. 23 તારીખથી વરસાદની શરૂઆત થશે અને 24 તારીખથી જ વરસાદ એક પ્રકારે ગેર બદલે તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થશે. એટલે 24 તારીખે વિસ્તાર ઘણા ખરા વિસ્તારો આવરી લેશે વરસાદ અને જેમ જેમ 24 તારીખ પછીનો સમયગાળો પસાર થશે તેમ તેમ વરસાદના વિસ્તારોમાં પણ ખૂબ જ મોટો વધારો થતા જશે અને સંભવિત આપણે આશા રાખીએ કે 30 જૂન સુધીમાં ખૂબ જ મોટા પ્રમાણમાં વરસાદનો વિસ્તાર છે તે વધી જાય અને ખૂબ જ મોટા પ્રમાણમાં વાવણી લાયક વરસાદના વિસ્તારો પણ જોવા મળે તેવા પૂરેપૂરા સંજોગો દેખાઈ રહ્યા છે. તો વરસાદી રાઉન્ડ બાબતે ખેડૂત મિત્રો માટે ચોક્કસપણે એક રાહતના સમાચાર છે. એક સારો એવો વરસાદનો રાઉન્ડ આપણા માટે આવી રહ્યો છે, જેની આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ. તો આજે અને આવતીકાલે હજી થોડા વરસાદના વિસ્તારો ઓછા રહેશે, પરંતુ ત્યારબાદથી વરસાદના વિસ્તારમાં વધારો થશે એટલે પવનની ગતિ ઘટશે અને વરસાદનું જોર વધશે. પવનની જે વાલ અત્યારે એક પ્રકારે ખુલી ગયો છે, જોરદાર પવન ફૂંકાઈ રહ્યો છે અનેક વિસ્તારમાં, તે પવન ધીમો થતાની સાથે જ વરસાદના વિસ્તારમાં ચોક્કસપણે વધારો થશે.